આજે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે સવારે 9 વાગે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતજીના વરદ હસ્તે ધ્વજારોહણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિના આગેવાન અને કાર્યકરો સાથે અનેક કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ના 76માં ભારતના સ્વતંત્રતા દિવસના ઉપલક્ષમાં ઉપસ્થિત મારા કોંગ્રેસના પરિવારજનો, આપ સૌને મારી આ સ્વતંત્રતા દિવસની શુભકામના છે. દેશવાસીઓને, શહેરવાસીઓને આજની આ મારી શુભકામના છે. ભાઈઓ, આપણો દેશ જ્યારે આઝાદ થયો ત્યાર પછી આપણા દેશમાં સામાન્યમાં સામાન્ય છેવાડાના માણસને આ દેશની આઝાદીનો લાભ મળી રહે તે માટે આપણે સંવિધાનની રચના કરવામાં આવી, જેનો અમલ 1947ની આઝાદી પછી 1950માં કરવામાં આવ્યો અને ત્યારથી આપણે આ સ્વતંત્રતા દિવસ ઉજવીએ છીએ. આપણા દેશના જે મહાન પુરુષો હતા તેમને આજે ચોક્કસ યાદ કરવું પડે. મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુજી, સુભાષચંદ્ર બોઝ, આપણા અબ્દુલ કલામજી, એવા અસંખ્ય આપણા નેતાઓ હતા કે જેમણે દેશને માટે કુરબાની આપી અને એ કુરબાની આપ્યા બાદ બાબા સાહેબ આંબેડકરજી, કે જેમણે આપણા દેશની જનતાને, નાનામાં નાનો છેવાડાના માણસને આ દેશના આઝાદીનો લાભ મળી રહે તેના માટેનું એક સંવિધાનની રચના કરવામાં આવી, જે સંવિધાનની રચના માટે આપણે
આપનું નામ, આજના રિપબ્લિક દિવસ શું કહેશો, ગણતંત્ર દિવસ?
ધનસુખ ભગવતી પ્રસાદ રાજપૂત, સુરત શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ. આજે 76મો ભારતનો પ્રજાસત્તાક દિવસ દિન હોય એ પ્રસંગે સૌ દેશવાસીઓને, શહેરવાસીઓને મારી હાર્દિક શુભકામના છે. અને આ દેશમાં જે અત્યારે આર્થિક, શહેર પૂરતી વાત કરીએ તો આ શહેરમાં જે અત્યારે આર્થિક સંકળામણ, ખાસ કરીને હીરા ઉદ્યોગને અને પછી બીજા નંબર પર આપણો જે ટેક્સટાઇલ ઉદ્યોગ છે, એ ઉદ્યોગને જે અત્યારે સંકળામણ અનુભવી રહી છે, તેમાં ઉગરવા માટે ખૂબ મહેનત કરીને, હિંમતથી એનો સામનો કરીને આપણે આ પ્રજાસત્તાક દિનને એક પ્રતિજ્ઞા લઈએ કે આવનારા તમામ પડકારોને અમે સામનો કરીશું અને શહેર હિતમાં, દેશ હિતમાં અમારા યોગદાનો માટે અમે સમર્પિત કરીએ છીએ. એવી આજે તમામ સુરત શહેરવાસીઓને, દેશવાસીઓને મારી હાર્દિક શુભકામના છે. આજે 26મી જાન્યુઆરી 2025 ભારત દેશને પ્રજાતંત્ર દિન તરીકે 76મો પ્રજાતંત્ર દિવસ તરીકે ઉજવી રહ્યા છે. આજે સુરત શહેર કોંગ્રેસ સમિતિના તમામ સભ્યો હાજર રહ્યા અને ધ્વજવંદન કર્યું. અને આજે હું શહેર દેશવાસીઓને સંદેશ આપવા માગું છું કે આપણો આ પ્રજાસત્તાક દિન જે છે, એમાં જે સંવિધાનિક અધિકારો જે મળ્યા છે એ છેવાડાના માણસો સુધી પહોંચે એ માટેના પ્રયાસો અમે આપ બધા મળીને કરીએ. સંવિધાનમાં જે છેવાડાના માણસ માટેનું આયોજન 75-76 વર્ષ પહેલાં કરવામાં આવ્યું તે હજી સુધી પહોંચ્યું નથી અને એના માટે જનનાયક રાહુલજી જિસકી જીતની ભાગીદારી ઉસકી ઉતની હિસ્સેદારીના નેજા હેઠળ, સંવિધાન બચાવના નેજા હેઠળ સામાન્યમાં સામાન્ય છેવાડાના માણસને ન્યાય મળે, એનો હક મળે અને પ્રજાસત્તાકને જે સાચા લાભો છે તે મળે. બાબા સાહેબનો જે સંદેશ છે કે મારા સંવિધાનની તારીફ ના થાય પણ મારા સંવિધાનનો અમલ થાય, એ બહુ જરૂરી છે.